તો નમસ્કાર, આજે અમે એક ખેતરની અંદર આવ્યા છે અને આજે કપાસની અંદર બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો એને કઈ રીતના રિઝલ્ટ મળ્યું અને આપણી કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે, તો આપણે ખેડૂતના સ્વમુખેથી સાંભળીશું. યસ, તો આપણે ખેડૂત મિત્રને વાત કરીશું. યસ, તો શું નામ તમારું?
પ્રકાશભાઈ ચિમનભાઈ પટેલ, પામોર.
પ્રકાશભાઈ ચિમનભાઈ પટેલ, પામોલ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
પટેલ, પામોર, બોર, જિલ્લો આણંદ.
યસ, તો તમે અમારી ઇન્ડિયા ગ્રોની કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી?
આ જે દેખાય છે એ એમઆઈ સ્પ્રે.
યસ મિત્રો, તમે જોઈ શકો છો એક ગ્રો મેજિક અને એક એમઆઈ સ્પ્રે, આ બંને પ્રોડક્ટ વાપર્યાથી આજે એમના કઈ રીતના રિઝલ્ટ મળ્યું અને કપાસની અંદર કઈ રીતના એમને બેનિફિટ થયો છે, તો એમના સ્વમુખેથી સાંભળીશું.
સારું રિઝલ્ટ, સારું.
રિઝલ્ટ સારું છે આજે આ ઇન્ડિયા ગ્રોની.
આ રિઝલ્ટ જ.
યસ, તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
હા, ખુશ છે, ખુશ.
યસ, તો તમારા જેવા ખેડૂત મિત્રોને આવી પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, વાપરવું જોઈએ, 100%.
વાપરવી જોઈએ, 100% રિઝલ્ટ મળે છે, બરોબર? યસ, તો આપણે બતાડીશું એમના ફૂટ કઈ રીતના છે અને એના ઝાડવાને એવું કઈ રીતના છે, તો બતાડજો. એક મિનિટ, નજીકથી બતાડો,
અપર આવે.
બીજા છોડને બતાડો. પૃથ્વીરાજ આગળ, શંભુભાઈ બાબા,
દરેકે દરેક છોડ પર એક એક છોડનો વિકાસ ને એક એક છોડનો ગ્રોથ જુઓ.
આખી વાડી બતાડી દઈએ. આખી વાડી
ઉપર લેલો ને.
બસ આટલું અમારે બોલવાનું હોય. આટલા શું બીજા બે પાંચ ખેડૂતો વાપરે ને અને ફાયદો એને થાય કેવું
હોય તો આને રિઝલ્ટ મળતું હોય શું હતો? રિઝલ્ટ મળતું હોય તો શું હતો?
તો આપણે મેં કીધું જાઓ, આ બાજુ બતાડો, લાવજો,
દરેક છોડ પર જુઓ, દરેક છોડ પર એક એક છોડ.
આ બાજુ આવો.
તો બહાર નીકળે છે.
તમે મિત્ર જોઈ શકો છો આ ઝાડવા એનો અને દરેક પર પાવરફુલ રિઝલ્ટ છે એનું, એક એક છોડ પર. અને
બીજું કે કોઈ રોગ નહીં, કોઈ ઈયળો નહીં, કોઈ જાતની
ઈયળ નહીં, થ્રિપ્સ નહીં, કોઈ જાતનું કશું છે નહીં.
જીવાત નથી.
યસ, તો જો નાના છોડ ઉપર જોઈ લો, અહીં બતાડો નજીકથી ઝીંડવા. યસ, તો Thank you.
બહેતરીન રિઝલ્ટ.
અને દરેક લોકોને હું તો કહું છું કે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ એકવાર યુઝ કરો અને આપણે મળીએ છીએ. Thanks.